નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભુજમાં મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરે જળઝીલણી એકાદશીની ઉજવણી કરાઈ હતી. અષાઢ સુદ એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધી સતત 4 માસને ચાતુર્માસ કહેવાય છે. ભાદરવા સુદ એકાદશીએ ભગવાન પડખું ફેરવે છે, તેથી આ એકાદશીને પાર્શ્વવર્તીની એકાદશી કહેવાય છે. આ એકાદશીને જળઝીલણી એકાદશી પણ કહેવાય છે. ત્યારે ભુજમાં સહજાનંદ ચરણદાસજી સ્વામી, મહંત શ્રી ધર્મવત્સલ્યદાસજી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી, શ્રી નિર્દોષ સ્વરૂપદાસ સ્વામી અને સંતો સાથે જળઝીલણી એકાદશીની અનેરા મહાત્મ્યસભર ઉજવણી કરવામાં આવી હતી. વિશાળ જળપાત્રમાં મનોરમ્ય નૌકામાં શ્રી ઠાકોરજીને પધરાવ્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો જળ વિહાર કરતા શ્રી ઠાકોરજીના દર્શન અને પ્રાર્થના કરી હતી. જળઝીલણી એકાદશીના પર્વે હરિભક્તોએ પુષ્પાંજલિ અને આરતીનો લાભ લીધો હતો, ત્યારે સમગ્ર વાતાવરણ મંગલમય બની ગયું હતું.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ દરબારગઢ ચોક આજે જલઝીલણી એકાદશીના ઉત્સવે પૂજનીય સંતો શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, ધર્મવત્સલદાસજી સ્વામી વગેરે સંતોની ઉપસ્થિતિમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી જલઝીલણી ઉત્સવે ભગવાનને નૌકા વિહાર કરવામાં આવ્યો હતો, જેના દર્શનાર્થે અનેક હરિભક્તો અને દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. જય સ્વામિનારાયણ.
Bureau report, Nation Plus News, Bhuj. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.